માંડવીનાં ડોણ જ્યોતેશ્વર મહાદેવના મહંતે સોશિયલ મીડિયામાં વાયરલ મેસેજ બાબતે ખુલાસો કર્યો.
હું મહંત રવિગીરી, ગુરુ શ્રી મહંત કલ્યાણગીરીજી, મહંત શ્રી જ્યોતેશ્વર મહાદેવ જાગીર ડોણ. થોડા સમય પહેલા કોંગ્રેસના માંડવી ખાતેના સ્નેહ મિલન પ્રસંગે મારી હાજરીને લઈને અમુક લોકો સોશિયલ મીડિયામાં ખોટો પ્રચાર કરી રહ્યા છે. તે બાબતે નિવેદન આપું છું કે હું કોઈ પક્ષ સાથે જોડાયેલો નથી. અમારી સંસ્થાના સેવકો દરેક પક્ષમાં છે. એમના આમંત્રણને માન આપીને હું કોઈ પણ પક્ષના કાર્યક્રમમાં જાઉં તો એનો અર્થ એ નથી કે હું એ પક્ષ સાથે જોડાયેલો છું કે તેની વિચારસરણી સાથે સંમત છું. અમે દસનામ નાગા સંન્યાસીએ છીએ. એ નાતે અમારો એકમાત્ર ધર્મ હિન્દુ ધર્મનો પ્રચાર પ્રસાર કરવો એ જ છે તથા તેની વિચારસરણી અનુસાર ચાલવું એ અમારો એકમાત્ર ધર્મ છે અને એ અનુસાર જ અમે ચાલીએ છીએ, અન્ય કોઈ સાથે નહીં. તો આ બાબતે હું મારા દરેક સેવકોને નમ્ર અપીલ કરું છું કે આ કોઈ પણ રાજકીય વાદ વિવાદ આ બાબતે ધ્યાનમાં લેવો નહીં. એમાં એ જ મારી નમ્ર અપીલ છે દરેક સેવકોને.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ 45માં મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પ. કેમ્પના મુખ્ય દાતા ડોક્ટર રૂક્ષ્મિણી શાંતિલાલ કેનિયાની પૂર્ણ સ્મૃતિમાં વડાલા કચ્છ. કેમ્પનો ઉદ્ઘાટન સમારોહ તારીખ 5/1/2019 શનિવારે સવારે 10 કલાકે. પેશાબ રોગ કેમ્પ તારીખ 3 જાન્યુઆરી 2019, ઓપરેશન તારીખ 4-5 જાન્યુઆરી 2019. દાતા શ્રીમતી હેમલતાબેન હંસરાજ શિવજી ગડાની, બાળા, કચ્છ, મુંબઈ, ગોરેગાંવ. હિના મનોજ હંસરાજ ગડા, અનુપા મનીષ હંસરાજ ગડા, રીટા સમીર શાહ, પ્રતાપપર કચ્છ. વત્સલ, ઝીલ, ધ્રુવાન, ચેહલ, કિનરી, મલય. દમ શ્વાસ રોગ કેમ્પ તારીખ 4 જાન્યુઆરી 2019. દાતા હંસા અને હસમુખ શાહ, કેલિફોર્નિયા, યુએસએ. બાળરોગ કેમ્પ તારીખ 5 જાન્યુઆરી 2019. દાતા અંજલિ ઠક્કર અને મીરા રતાની, યુએસએ. પ્રેરક શ્રી ઘનશ્યામ મહારાજ સેવક મંડળ, યુએસએ. બાળરોગ સર્જરી કેમ્પ તારીખ 5 જાન્યુઆરી 2019, ઓપરેશન તારીખ 6-7 જાન્યુઆરી 2019. દાતા અરવિંદ અને નિર્મલા રાણાવત, હસ્તે જતીન અને શ્વેતા રાણાવત, યુએસએ. બાળ પેશાબ રોગ કેમ્પ તારીખ 5 જાન્યુઆરી 2019. દાતા Bidada International Foundation, USA. Vijay Chheda chairman, doctor Manibhai Mehta vice chairman, doctor Girish Shah president, Arvind Shah trustee, Ranesh Shah treasurer, Navin Gangar, secretary.